મિત્રો, આજના સમયમાં ઉર્જા સંસાધનોમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે પેટ્રોલ અને ડીઝલ જેવા તેલની જરૂરિયાત વધી રહી છે. પરંતુ શું મિત્રો, તમે જાણો છો કે આ તેલ દરિયામાંથી કેવી રીતે કાઢવામાં આવે છે અને જામનગર રિલાયન્સ કંપનીમાં કાચું તેલ રિફાઇન કરીને petrol diesel કેવી રીતે બનાવવામાં આવે છે? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. અહીં તમને પૂરેપૂરી જાણકારી મળી જશે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે પેટ્રોલ એક અશ્મિભૂત બળતણ છે અને તે પૃથ્વીની નીચેની ઊંડાઈમાંથી મેળવવામાં આવે છે. મિત્રો, પૃથ્વીની નીચેથી મળી આવવાનું મુખ્ય કારણ એ છે કે હજારો વર્ષ પહેલાં ધરતી પર અનેક ભૂકંપો આવ્યા હતા, જેના કારણે અનેક વૃક્ષો અને પ્રાણીઓ ભૂગર્ભમાં દટાયેલા છે. તેથી પૃથ્વીના પેટાળમાં ખૂબ જ ગરમી છે. મતલબ કે જે વૃક્ષો અને પ્રાણીઓ ત્યાં બળીને રાખ થઈ ગયા હતા, તેમાંથી નીકળતો ગેસ અને તેલ ખડકોની વચ્ચે એકઠું થવા લાગ્યું હતું. મિત્રો, આ વાતથી આપણને જાણ થાય છે કે પેટ્રોલ અને ડીઝલ જેવા તેલનો ઉપયોગ હાલમાં આપણે કરી રહ્યા છીએ તે વર્ષો પહેલાં સજીવો, પ્રાણીઓ અને વનસ્પતિઓના નષ્ટ થયા પછી તેમની અંદર થતી રાસાયણિક પ્રતિક્રિયાઓમાંથી તૈયાર થઈ હશે. મિત્રો, આખી દુનિયામાં એવી ઘણી ઓછી જગ્યા છે જ્યાં તેલના કૂવાઓ જોવા મળે છે, જેમાંથી આપણે ક્રૂડ ઓઇલ કાઢીને તેને પેટ્રોલ અને ડીઝલમાં કન્વર્ટ કરીએ છીએ. જ્યાં મિત્રો, આ પ્રક્રિયા માટે સૌથી પહેલાં રિફાઇનરીમાં ક્રૂડ ઓઇલ પર ડિજિટલાઇઝેશનની પ્રક્રિયા કરવામાં આવે છે, જેમાં પેટ્રોલ, ડીઝલ, કેરોસીન અને એલપીજીને અલગ કરવામાં આવે છે. ત્યારબાદ ક્રૂડ ઓઇલમાંથી કાઢવામાં આવેલ તેલને પેટ્રોલ પંપ પર લઈ જવામાં આવે છે. મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે જો ગેસ અને પેટ્રોલિયમ ઉર્જા બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે તો તે કેવી રીતે શોધી શકાય છે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે સૌપ્રથમ સંશોધકો તેલ અને ગેસના ભંડારો ક્યાં છે તેની વિગતવાર માહિતી મેળવે છે, કારણ કે જો તેને કાઢવાનું કામ ખોટી જગ્યાએ શરૂ કરવામાં આવે તો તેને મોટું નુકસાન થઈ શકે છે. તેલ અને ગેસના સંશોધન દરમિયાન લગભગ 200 ફૂટ ઓફ બોરિંગ કરવામાં આવે છે અને લગભગ 2.5 કિલો ડાયનામાઇટ નીચે મૂકીને વિસ્ફોટ કરવામાં આવે છે. મિત્રો, જ્યારે આ પ્રોસેસ કરવામાં આવે છે ત્યારે આસપાસની 10 કિલોમીટરની જમીન ધ્રુજે છે. વિસ્ફોટ પછી જે કોસ્મિક તરંગો બહાર આવે છે તે સિસ્મિક ફોનની મદદથી રેકોર્ડ કરવામાં આવે છે અને ભૂવૈજ્ઞાનિકો દ્વારા સુપર કોમ્પ્યુટરની મદદથી ડેટાનું વિશ્લેષણ કરવામાં આવે છે, કારણ કે આ ડેટાના વિશ્લેષણ પછી જ તે જાણી શકાય છે કે કઈ બાજુ કેટલા ગેસ અને તેલના ભંડાર છે. જો તેલ વધુ માત્રામાં હોય અને સારા સ્વરૂપમાં હોય તો જ ક્રૂડ ઓઇલ કાઢવા માટે કૂવા ખોદવામાં આવે છે.
મિત્રો, આ પ્રક્રિયાથી જમીનની અંદર રહેલા તેલ અને ગેસના ભંડારને શોધવામાં આવે છે. પરંતુ મિત્રો, જ્યારે સમુદ્રની ઊંડાઈમાં તેલના કૂવાઓ ખોદવાની વાત આવે છે ત્યારે તેની પદ્ધતિ થોડી અલગ હોય છે. જી હા મિત્રો, અહીં જહાજની મદદથી સિસ્મિક મોજા પાણીની નીચે છોડવામાં આવે છે. આ તરંગો પાણીની અંદર રહેલા વિવિધ પ્રકારના પદાર્થો જેમ કે ખડકો, તેલ અને ગેસના ભંડાર સાથે અથડાય છે અને પછી પરાવર્તિત થઈને જહાજ પર પાછા આવે છે અને બોટમાં સ્થાપિત સિસ્મોમીટર સાધનની મદદથી પાછા ફરતા તરંગોને રેકોર્ડ કરવામાં આવે છે અને માહિતી એકત્ર કરવામાં આવે છે કે કયા સ્થળે કેટલો ઓઇલ અને ગેસનો ભંડાર છે. આ પછી તેલ કાઢવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવે છે. મિત્રો, તેલના કૂવાઓ શોધવું ખૂબ જ મુશ્કેલ કાર્ય છે, કારણ કે તે ઘણી મહેનત અને મુશ્કેલીઓનો સામનો કર્યા પછી જમીનમાંથી કાઢવામાં આવે છે. ધીરે ધીરે પેટ્રોલ અને ડીઝલનું પ્રમાણ ઘટતું જાય છે, તેથી જરૂરી હોય તેટલું જ પેટ્રોલ ખર્ચ કરવો જોઈએ.